જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરીએ સંતાનમાં ઉછેરનો અભાવ અને એ ઉછેર યોગ્ય સમયે અને યોગ્ય રીતે ન થાય તો એના ઘાતક પરિણામો પોતાના સમાજ, પોતાના પરિવાર અને અન્ય સમાજને શું ભોગવવા પડે એ આપણે જાણીએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણે એટલી દોડધામમાં પડ્યા છીએ કે આપણા સંતાન માટે આપણે રાત દિવસ એક કરી અને ઘણું બધું એકઠું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ વાસ્તવિકતામાં જે આપણે એને આપવાનું છે, જે એને ભેગું જે કરેલું આપણે આપવાના છે અને એ સાચવવા માટે, એ સમજવા માટે અને સમાજ તથા અન્ય સમાજની અંદર કઈ રીતે રહેવા માટે જે પાયાની મૂળભૂત વાત છે એ આપણે ભૂલી જઈએ છીએ. મિત્રો, આપણું બાળક જ્યારે બાળ વ્યવસ્થામાં હોય ત્યારથી આપણે જે આપવાના જે સંસ્કારો થાય છે તેમાં આપણે જોઈએ તો બાળકને પ્રથમ આપણે ભાવ, પ્રેમ, આપણું પોતિકાપણું, આપણા પ્રત્યે લાગણી, એના પ્રત્યે આપણને લાગણી, આવા જે જે આપણે પ્રેક્ટિકલ જે જે આપણે યોગ્ય સમયે એનો ઉછેર કરી એને સંસ્કૃતિના રસ્તે, ભગવત કાર્ય રસ્તે, આપણા વ્યવહારિક રસ્તે, આપણા સમાજમાં, આપણા પરિવાર, આપણું કુટુંબ, અન્ય સમાજની અંદર કઈ રીતે વર્તન કરવું, એને નમસ્કાર કરવા, એને આદર સત્કાર આપવો, આવું કદાચ ને આપણા પાસે થોડું ભૌતિક સુખ સગવડતાના સાધનો સારા હોય, આપણને કંઈક ગામની અંદર યોગ્ય રીતે સમજતા હોય, આપણને કંઈક મોટા સમજતા હોય, એટલે યોગ્યનું પણ આપણું બાળક કઈ રીતે વર્તન કરે છે, એની સાથે કઈ રીતે બોલે છે, કઈ રીતે એનું માન જાળવે છે એ પણ આપણે જોવું જોઈએ. અને એ જો ન જાળવે, આ ન થાય તો આપણે અમુક વખત આપણું બાળક કાલું કાલું ભાષામાં ખરાબ બોલતું હોય તો આપણે હે હે કરી અને આપણે જે જતું કરીએ છીએ એક દિવસ આપણને ઘાતક છે, યોગ્ય પરિવારને પણ ઘાતક છે, યોગ્ય સમાજને પણ ઘાતક છે. તો યોગ્ય રીતે જ્યારે બાળ અવસ્થામાં હોય ત્યારે પણ આવા સંસ્કાર આપવા જોઈએ. અને જ્યારે યુવાન અવસ્થામાં આવે ત્યારે બાપ છે એ દીકરો હોય, દીકરી હોય, માતા પિતા બાળક પ્રત્યે કેવું યોગ્ય વર્તન કરવું છે કે એને પરિપક્વ બુદ્ધિ કઈ રીતે થાય એની યોગ્ય સમજણ આપવી જોઈએ. તો કઈ રીતે? તો પેલા આપણે કોણ છે, ક્યાંથી આવી છે, કઈ રીતે આપણે જીવાય, કઈ રીતે રહેવું જોઈએ, આવી એને આપણા આચાર વિચાર ઉચ્ચાર ઉપરથી પ્રેક્ટિકલ ખબર પડવી જોઈએ અને એને સમજાવીને એના પાછળ હાથ ફેરવીને પણ આ યોગ્ય માર્ગદર્શન માં હોય તો દીકરીને અને બાપ હોય તો પુત્રને આપવું જોઈએ.
અન્ય પરિવાર સાથે કઈ રીતે વર્તવું એ પણ આપણે એને સમજાવવું જોઈએ. બીજા સમાજની અંદર જાય તો પણ એનો આદર સત્કાર કઈ રીતે કરવો જોઈએ, કઈ રીતે એના સાથે વર્તન કરવું જોઈએ એ પણ આપણે જાણવું જોઈએ. મિત્રો, આપણે જોઈએ છીએ કે આપણે બધું આપી શકીએ છીએ, પણ યોગ્ય અને યોગ્ય સમયે અને પદ્ધતિસર આપણે આપણા સંતાનને સમય નથી આપી શકતા. જ્યારે એને જે જરૂર હોય છે ત્યારે એની બાળવસ્થાથી માંડી યુવાની સુધી એને આપણા સમયની ખૂબ જરૂર હોય છે. આપણે સમય આપી, આપણું પોતીકું પણ આપી, આપણી લાગણી આપી, આપણે સમજાવીએ અને આપણે એના પાસે જે લાભ લેવા છે, આપણે ગઢપણની અંદર આપણને પાળે પોસે, આપણનો આદર સત્કાર કરે, તો એ ક્યારે કરે? તો એના માટે મિત્રો, આપણે આપણા મા બાપ હોય, વૃદ્ધ મા બાપ હોય, કાકા કાકી હોય, મોટા બાપુ બાપુ હોય, જે તે હોય, એનો આદર સત્કાર કરવો જોઈએ, એનું માન જાળવવું જોઈએ, એની જે જે જરૂરિયાત છે એને પ્રેમથી પૂછી અને પૂરી કરવી જોઈએ. એને તકલીફના સમયે પાસે ઊભું રહેવું જોઈએ. એની માંદગીના સમયે આપણે કહેતા કે ગોબરું ન લાગે, આપણને ગંધારું ન લાગે, આવું આપણે વિચારી અને એની સાથે વર્તન ન કરવું જોઈએ. એટલે આવી રીતે આપણે જ્યારે જ્યારે એની સાથે આપણે વર્તન કરશું ને, ત્યારે જો આપણા વડીલોને આપણે એવી રીતે માન આદર સત્કાર કરશું તો એ બાળકને પ્રેક્ટિકલ આપણને કઈ રીતે રાખવા, કઈ રીતે આપણા પ્રત્યે એને આદર ભાવ આપવો એ શીખવવું નહીં પડે. તો મિત્રો, જીવનની અંદર કોઈ પણ સમસ્યા જ્યારે સર્જાય છે ને, એના મૂળભૂત પાયાની અંદર આપણે હોઈએ છીએ. આપણો યોગ્ય ઉછેર કરવાનો જ્યારે સમય હોય છે ત્યારે આપણે એને યોગ્ય ઉછેર કરી શકતા નથી, એની લાગણીને આપણે સમજી શકતા નથી. પરિણામે આપણે ફરિયાદો કરીએ છીએ. આપણે આપણું બાળક હોય છતાં આપણે કોઈ કાકા થતા હોય તો એને કહીએ કે આને સમજાવો, મામા થતા હોય તો કહીએ કે સમજાવો. આવી જ્યારે જ્યારે આપણે વાતો કરીએ છીએ ને, ત્યારે આપણા અંદર જે આપણું જીવન છે એમાં ડોક્યું કાઢવું જોઈએ કે સાલું મારું બાળક છે છતાં મારું નથી સમજતું, આનું સમજે છે, કુટુંબ પરિવારનું સમજે છે, મારું કેમ નથી સમજતું? તો એનું કારણ એક છે કે આપણે એને સમજી શક્યા નથી, આપણે એને જાણી શક્યા નથી. તો આપણે પણ એના વિચારો જે છે જાણવા જોઈએ. વિચારોમાં ભૂલ હોય તો સમજાવવું જોઈએ પ્રેમથી. હાથ જેમ કુંભાર અંદર માટલાની અંદર હાથ રાખીને માથે ટપલું મારે અને જે ઘાટ કરે, એવી રીતે આપણે પણ આપણા બાળકને એવી રીતે સમજાવવાની આપણને રીત આવવી જોઈએ. આપણી રીતની પદ્ધતિની અંદર આપણે આપણા બાળકને યોગ્ય રીતે સમજાવવું જોઈએ, વળકા ન કરવા જોઈએ, આપણે અવ્યસ્ત વર્તન કરીને ન સમજાવવું જોઈએ. કારણ કે જે એવું કરવાથી બાળક તમારી પાસે જે અંદરથી જે પાસે આવતું હોય ને એ દૂર થતું જાય છે અને પરિણામે તમારે આપણે આવા પરિણામ ભોગવવા પડે છે. જ્યારે જ્યારે આવો ઉછેરનો અભાવ રહે છે ને, ત્યારે આપણા સમાજને તો ખરા જ, પણ અન્ય સમાજને એના વર્તન, વાણીથી ઘાતક પરિણામો ભોગવવા પડે છે અને એનો શિકાર આપણું બાળક જ બને છે. માટે જીવનની અંદર યોગ્ય રીતે જો યોગ્ય સમયે પદ્ધતિસર જો બાળકનો ઉછેર નહીં થાય તો આના પરિણામો ખૂબ ઘાતક આવશે. એટલે મિત્રો, મારો કહેવાનો મતલબ એક છે કે જ્યારે જ્યારે જે જે જરૂરિયાત છે એ મુજબ આપણે વર્તન નથી કરતા, આપણે એનો ઉછેર નથી કરતા, ત્યારે જ આવી સમસ્યાઓ સર્જાય છે. એટલે યોગ્ય સમયે આપણા પરિવારથી માંડીને બધાની સાથે કઈ રીતે વર્તન કરવું, કઈ રીતે આપણે જીવન જીવવું જોઈએ, કઈ રીતે જીવનની થેરી હોય, એ આપણે આપણી પ્રેક્ટિકલ જીવનમાં ઉપાડીએ એટલે આપણું બાળક છે એ ઉપાડશે. કારણ કે આપણી ઘર છે એ આપણા બાળકો માટે, આપણા સંતાનો માટે પેલી પાઠશાળા છે. કોઈ પણ માણસ છે ને, એને પરિપક્વ જ્યારે થાય ને એ પછી ગમે તેટલો માણસ પીએચડી બની જાય ને, પણ જે તમે પાયામાં જે સંસ્કાર આપ્યા છે ને એ કદાપી છોડી શકતો નથી, એ કદાપી એનામાં બાંધછોડ કરી શકતો નથી. એટલે જો યોગ્ય સમયે જો તમે એને સારા સંસ્કારો આપ્યા હશે, યોગ્ય સમયે જ એને માનવીય જીવન કઈ રીતે જીવાય એવી જો એને સમજણ આપી હશે, તો કોઈ પણ સમસ્યા જીવનમાં સર્જાશે નહીં. માટે મારે માતા પિતાઓ, વડીલો બધાને એક જ કહેવું છે કે જે બાળકની જે ફરિયાદ આપણે કરીએ છીએ, બાળકની જ્યારે વાત કરીએ છીએ, ત્યારે એ બાળકને પહેલા તો આપણે એને સમજવું જોઈએ ખરેખર હા એવું હશે કે બાળક ભૂલ કરતું જ હશે, એની વાત ખોટી પણ હશે, પણ એની વાત ખોટી છે એ એને સમજાવી કઈ રીતે એ આપણને ખબર પડવી જોઈએ. તો એ ઓટોમેટિક સમજી જશે, તો એ બાળક પાછું વળી જશે. અને પાછું વળેલું બાળક જે છે યોગ્ય રસ્તે તમે ચડાવશો અને એવી રીતે તમે યુવાનીમાં એને પરિપક્વ કરશો તો તમારું બાળક કોઈ દી કલંકિત કામ નહીં કરે. ગમે તેવા વાતાવરણની અંદર તમારું બાળક જશે પણ કમળની જેમ ખીલશે. જેમ કે કમળ છે કાદવમાં ખીલે છે, કાદવ ગમે તેવો હોય, ગમે એવું ડોરું પાણી હોય, પણ એને પરસી શકતું નથી. એમ તમારા બાળકના જે ઉત્તમ વિચારો હશે, સારા વિચારો હશે, એ તમારા બાળકે જે તમે આપ્યા હશે એમાં ગમે તેવા કોઈ પ્રલોભનો કરશે, ગમે તેવું પરિસ્થિતિ આવીને ઊભી રાખશે, પણ એમાં તમારું બાળક પારંગત થશે. એ બાળક તમારું કદાપી તમારું નામ નીચું પડે, તમારું નાક ન કપાય એવું કાર્ય કોઈ દિવસ નહીં કરે. તો મિત્રો, મારે જીવનમાં એક જ તમને કહેવું છે કે યોગ્ય સમયે જો યોગ્ય ઉછેર ન થાય અને ઉછેરનો અભાવ રહી જાય તો એના માટે આપણે જ જવાબદાર છીએ, બીજું કોઈની બાળક નથી. કારણ કે બાળકને જ્યારે યોગ્ય સમયે જે આપણે કરવાનું હતું ત્યારે તો પ્રથમ તો મારે કહેવું એક જ છે મિત્રો, કે તમારા બાળકને ગમે તેવો તમારા પાસે વૈભવ હોય, ગમે તેવા ધંધા હોય, પણ એકવાર એને 5-10 મિનિટનો ટાઈમ આપી અને સાથે ઘરમાં બેસો, સાથે વાતચીત કરો, એને સમજો, એના વિચાર શું છે એ જાણો, એનું મંથન કરો, તો કોઈ દિવસ જીવનની અંદર તમારે કોઈ પણ એવી સમસ્યા નહીં સર્જાય કે જેના લીધે તમારે નીચે જોવું પડે કે તમારું બાળક અવળા રસ્તે જાય કે તમારી પસીનાની મેળવેલી સંપત્તિ છે એ બેફામ વેડફી નાખે. એ બાળક તમારું એવું બનશે, કોઈને ઉપયોગી થશે. તમારું બાળક છે કોઈ પણ નાત જાતના વાડામાં નહીં વેચાય. તમારું બાળક છે એ તમારું સંતાન છે એ સર્વત્રના હૃદયની અંદર સ્થાન પામશે. તો મિત્રો, મને તમારો આ વિડીયો જે છે, મારો આ વિડીયો જે છે એ તમને કેવો લાગ્યો તો તમારા મંતવ્ય જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.